જો અહીંયા કેટલા અત્યારે કિલોલ.
જેટલું થતું હતું એટલું મેં કર્યું અને તમે કોમેન્ટમાં કહેજો કે કેવું કર્યું છે.
આજ તો આપણું ફેવરેટ શાક છે જો રીંગણાનું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધાય મજામાં છો. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. અને જો હવાર હવાર નાસ્તા પાણી કરી લીધા, કપડાં બપડા ધોવાઈ ગયા અને ફેનિલભાઈ નાસ્તો છે, રવિવારનો દિવસ એટલે કંઈ સ્કૂલ જવાનું નથી તો એ લોકો હુતાશે. અને મારી મમ્મી તો થોડી ઘણી તૈયારી કરે છે, દાદાના મારા ખાવાનું છે તો એ થોડી ઘણી સા ને એવું તો બની ગયું છે. નાસ્તો કરી લીધો?
હા, હું નાસ્તો કરી લીધો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં? અમે તમે મજામાં છો પણ અમે મજામાં છો. જો આજનો દિવસ જો નાસ્તો કરી લીધો છે, હવે હું નવું કામ કરવા મળીએ છીએ.
હા, તો નાસ્તો કરી લીધો છે. અમે હાલના હતા આપણે પકોડા હતા, કઈ ભાખરી બનાવી નથી આજ.
પકોડા.
તો જો હા, ખાઈ લીધું.
રોટલી તળેલી, ભાખરી. ખાઈ લીધું.
હા,
આપણે બે ખાઈ લીધું.
હા
હવે પપ્પા છોકરા હવે જાગશે.
હા, અમે તો જો ખાઈ લીધું.
આ તો
રોપાને છોકરાને કઈ જાગી તો કઈ નક્કી નથી, કઈ જાગી ત્યાં.
હા, રવિવાર છે.
આજ તો છે રવિવાર, તો જો અહીંયા હુતા છે બધે. હા, એ તો ભલે હુતા, રવિવારનો દિવસ છે તો નાની કઈ કારખાનું ખુલ્લું નથી એટલે એ હુતા છે. તો શેકલાને મળાઈ દઉં. હા, આપણે શેકલા પાસે શું કરે છે એમ. એને જો કાંગ ને પાણી ભરી દીધા છે. પિંજરું જે સારું કરવાનું બાકી છે, પ્લેટ ને બ્લેટ ને કાઢવાનું બધું, તો એ પછી હવે કર્યા કરશું. અત્યારે બગડ છાંટો કરવા માંડ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા શેકલા જોવો અત્યારમાં, જો અહીંયા કેટલા અત્યારે કિલોલ કરતા હોય મસ્ત મજાના. તો અને આપણે જે નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તામાં તો આજે છે ને આપણે સાંજના જે પકોડા હતા ને એ જ ખાવાના છે, કેમ કે ટાઢા પકોડા ભાવે બહુ, એટલે બહુ એટલે બહુ મજા આવી જાય. અને વાતાવરણ અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છે, જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. સારું, આપણે હવે નાસ્તા પાણી કરી લઈએ. અને અમારે જો ફેનિલભાઈ આવી જશે નાહી ધોઈને ફ્રેશ થઈને. કા ફેનિલભાઈ?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જશે એવી શુભેચ્છા રાખું છું. અત્યારે હમણાં બધું નાઈ ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યો છું.
અમારે દીપકને આવી ગયો જો બે હવા અહીંયા.
કેમ છે બધા મજામાં?
હા, બે હવા આવી ગયા, કેમ કે હમણાં હું આજ પાછી રજાનો દિવસ છે એવી રીતના છે, કારણ કે રવિવાર છે. એટલે રવિવાર હોય એટલે રજાનો દિવસ, રજાનો દિવસ હોય એટલે કાંઈ નક્કી ન હોય કે બધા નવરા જ હોય છે, વૈયા આવે બે હવા. અને અમારા અત્યંતાબેન જોઈ નાસ્તા પાણી કરે છે. તો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તમે તો મજામાં જ છો, તમે તો મજામાં જ છે.
વાહ વાહ, ખાવાની સ્ટાઇલ હારી, માથા માટે ભાત છોટ્યા અને વારે વાહ,
એ તો મેં કીધું પાંચ
ભાત માથામાં છોટ્યા અને જો
બા કે મીઠું નથી, મેં મીઠું છોટાડ્યું.
પછી અમારા ભાઈ ઉઠ્યા છે અને ચા પાણી કરી દીધા છે અને નાસ્તો કરવા બેઠો, હું ચા પીવું છું.
ના પછી અત્યારે તો હું અડધી કલાક કલાક મોડું હોય તો મજા આવે. હવે એક બે દિવસ છે પછી તો આપણે કામે લાગી જવાનું છે સરસ મજાનું.
કામે લાગી જાવ.
અમારે જો ફેનિલભાઈ અત્યંતાબેન મસ્ત મજાનું Drawing બનાવવા મળ્યા છે, કારણ કે આજે એને ઈચ્છા હતી Drawing બનાવવાની. જો તમે જોઈને ખ્યાલ આવી જ ગયો છે,
આ છે બાબા આંબેડકર સાહેબનું Drawing
ડૉક્ટર બાબા આંબેડકર સાહેબ છે.
અને આને ભારતનું આને બંધારણ કર્યું હતું.
મસ્ત બંધારણ બનાવ્યું હતું, કર્યું હતું.
હા, બંધારણ કર્યું.
અને આને તો આપણે આખું ભારત જાણે છે. હમણાં આડી મસ્ત મજાનું એ કલર પૂરી દઈને પછી જો તમને બતાવું, કેમ કે આને અમારે નવરો હોય ને ફેનિલ, એટલે એને આવું વધારે ગમે. અને અમારા અત્યંતા બેને બનાવે છે, એ બનાવશે મસ્ત મજાનું. બે ભાઈઓ અત્યારે મહેનત કરે છે.
જોવો, મારું બેન કે કમ્પ્લીટ થઈ ગયું.
તારો કમ્પ્લીટ થઈ ગયો. આ માથામાં ખાડો પડી ગયો છે, વાગી ગયું છે કા? વાગી ગયું હતું ને એ આવું કરી તો કરી. અહીંયા ઊંચું, અહીંયા ઊંચું, અહીંયા ખાડો પડી ગયો, વાગી ગયું છે, પથ્થર વાગી ગયો છે. હા, એ તો પહેલી વાર છે, હજે બીજી વાર મસ્ત બને, આથી સારું આપણે સુધારો કરતો જવાનો, બને મસ્ત. એટલી તે પહેલી વાર મહેનત કરી એટલે બહુ એટલે બહુ સારું કહેવાય. અને અમારે ફેનિલભાઈ મહેનત કરે.
એટલે તું તો હજી તો નાની છો.
શું કહેશો? હજે તો જો આ જુનિયર કેજીમાં છે ને એટલું મહેનત કરે સારું કહેવાય.
આ હજી એમ તાતા હજી તો નાની છો. હું તો તારી જેવડો હતો ને ત્યારે હું આવું રીતે નતું બનાવ્યું.
કાંઈ નતું આવડતું ફેનિલભાઈ, તું એટલું કરીશ એ સારું કહેવાય.
મન તો હજી એક એકડો તે નતા આવડે. તું એટલું કે નહીં સારું કહેવાય. મન તો હજી તો આવડતું જ નતું કે.
ના ના, હમણાં બની જાય ને એટલે ફૂલ આગળ આખું Drawing બતાવીએ તમને. હવે અમારા ફેનિલભાઈએ Drawing કરી નાખ્યું છે કમ્પ્લીટ. કેવું બનાવ્યું ફેનિલ, બતાવી દો બેટા.
જો.
તો ડૉક્ટર આંબેડકર સાહેબનું Drawing બનાવી નાખ્યું છે આમાં સરસ મજાનું. કાં ફેનિલભાઈ?
હા, જો મારાથી જેટલું થતું હતું એટલું મેં કર્યું, અને તમે કોમેન્ટમાં કહેજો કે કેવું કર્યું, એ સારું થયું બન્યું, કેવું બન્યું એ તમે કોમેન્ટમાં કહેજો.
હા, એ વાત સાચી છે તારી. ના ના, આમ તો જોતા એમ જ લાગે, પણ આમાં શું છે થોડુંક ભાઈ થોડું ઘણું મિસ્ટેક થઈ. જો આ થોડુંક છે ને અહીંયા થોડું ઘણું થયું હોય છે, કેમ કે અરે ભાઈ તારી ભાઈ નાની ઉંમરે આવું બધું કરશું એટલે સારું જ કહેવાય. અને અમારે અત્યંતા બેન તો વળ ખાય કા મસ્ત બની ગયું ફેનિલભાઈ.
ને મારે તો આમ તો જો આટલું અમારે Drawing કરવામાં મારે 6 થી 8 કલાક વહી ગઈ ને આમ જો બધું જો કલર આમ તેમ વિખરેલા છે.
બધું રણ વિખંડ પડ્યું રો અહીંયા રો આખી રૂમમાં.
ને મારું Drawing, ને મારું Drawing
હા, તારું Drawing એ સારું છે. રો આખી રૂમમાં આ કાટન ને બધું અહીંયા પડ્યું રો.
આખી રૂમમાં રંગ.
કાંઈ નહીં, હવે હમું નમું કરી નાખ હો.
હા.
હાલો, જો હવે 8 વાગી ગયા છે અને હવે સરસ મજાનું જમવાનું થઈ ગયું છે તૈયાર. તો હાલો આપણે બેસી જઈએ જમવા. હવે જો જમવાનું થઈ ગયું છે સરસ મજાનું તૈયાર અહીંયા.
કેમ ખોટું તો
આજ તો આપણું ફેવરેટ શાક છે જો આ રીંગણાનું, કેટલું મસ્ત મજાનું રીંગણાનું શાક છે,
બાજરાના રોટલા,
બાજરાના રોટલા ને દૂધ ને જો અને આ કાસરી, એકદમ પ્યોર ઓરિજિનલ દેશી ખાણું.
કાસરી, રીંગણાનું, આખા રીંગણાનું શાક હો.
મારા પપ્પાને 365 દિવસ શર્ટ કાઢેલો જ ભાઈ, એના ગરમી વધારે હોય, એને ગરમી વધારે થાય છે.
ઈ કે જ છે, ઈ કે જ છે, એ કે જે વીડિયો બધા દેવું ગંજી પહેરી લેવું એવું જ કે છે, હજી વાત જ કરે છે.
જ્યારે હોય ત્યારે એ અમારે એમ જ હોય, ઘેરે કારખાને ઘેરે આવ્યા નથી શર્ટ મૂક્યો નથી, કારખાને ઘેરે આવ્યા નથી શર્ટ મૂક્યો નથી.
મેલો થાય
મોરપીસના આખા રીંગણા હો, મોરપીસના.
સારું, જો આપણે હવે સરસ મજાનું જમી લઈ ફેમિલી.
ઈ હું કે, ઈ કે શર્ટ પહેરું ને તો મેલો થાય, બાઈને કહવો પડે એટલે કાઢી નાખે શર્ટ.
હા
કે બાઈને ધોવામાં આવે ને એટલે શર્ટ કાઢી નાખે.
એવું કઈ ન હોય.
સારું, હાલો આપણે જમી લઈએ અને હાલો તમે પણ જમવા.
ચાલો.
તો ફેમિલી આપણે જો સરસ મજાનું જમી કરવી લીધું છે મસ્ત મજાનું. તો જમી કરવીને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. અને હવે અત્યંત બેનને જો અહીંયા આટા મારે છે, એને લેસન કરી નાખ્યું છે મસ્ત મજાનું. તો હવે આજની સાથે આપણે અહીંયા વિડીયો કરીશું પૂરો. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં, અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.